માંડલ પ્રાથમિક શાળાના એનએસએસ છાત્રોએ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. માંડલની પીએમ પ્રાથમિક શાળાના ચાલતા એનએસએસ કેમ્પના છાત્રોએ તારીખ અગિયારના રોજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી. પોલીસ સ્ટેશનની અંદર ચાલતી કામગીરીના ઉપકરણો જેવા કે cyber cell, locker room, computer room, P I અને પીએસઆઈની ચેમ્બર તેમજ કેદીઓને રાખવા માટેની જેલ સહિતનું બાળકોએ નિરીક્ષણ કર્યું હતું. વિદ્યાર્થીઓને ફરિયાદ એટલે શું તે વિશેષમાં સાયબર ક્રાઇમ અંતર્ગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Story report by Mahendra Gajjar, Mandal.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.